સાથે k b babariya જોડાણા છે, નિવૃત્ત કસ્ટમ અધિકારી છે. બાબરી સાહેબ, અત્યાર સુધી હિન્દુ રાષ્ટ્ર અને હિન્દુ હિન્દુ એક અને જાતિ પાતિ બધું એમ કે છોડી દો અને આપણે બધા હિન્દુ એક થઈ જઈએ, પણ જેવી ઓબીસી એસસી એસટી ને ભેદભાવને કે અન્યાય થાય છે તો એના માટે થઈને એક કમિટી બની, તો આ લોકો આખા દેશની અંદર વિરોધ કરવા માંડ્યા કે જેવી રીતે મંડળ પંચનો અમલ શરૂ થયો વીપી સિંહના સમયમાં અને જેમ આંદોલન કરતા હતા એવા આંદોલન શરૂ થયા. તો આ બાબતે આપનું શું કહેવાનું છે k b babariya?
જય ભારત, જય સંવિધાન. સાથીઓ, જે યુજીસી પર જે તાજેતરમાં જે બિલ લાવવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, એને ઓબીસી એસસી એસટી જે છે એ આવકારે છે. પરંતુ જે ધરમસિંહભાઈએ વાત કરી એ મુજબ મેં ઘણી બધી પોસ્ટ જે છે સોશિયલ મીડિયામાં જોઈ કે બ્રહ્મ સમાજ ખુલીને યુજીસીના વિરોધમાં આવી ગયો. હવે જો એ લોકો ખુલીને વિરોધમાં આવી જતા હોય, ધરમસિંહભાઈ કે પ્રમાણે 3-4% હોવા છતાં, તો ઓબીસી એસસી અને એસટી જેની સંખ્યા 80% જેવી છે એને ખુલ્લીને આવતા શું તકલીફ પડે છે? એમને કોનો ડર લાગે છે? આપણા ધારાસભ્યો, સંસદ સભ્યો, એમને તો ડર લાગે કારણ કે પાર્ટીના હાઈકમાન્ડ જે છે એ વાણિયા બ્રાહ્મણો છે અને એ એમને ટિકિટ ના આપે, એમની ટિકિટ કાપી નાખે, એ વિરોધમાં આવે તો એમની સામે સીબીઆઈ, ઈડી, ઇન્કમ ટેક્સ આવી જે એજન્સીઓ રાખેલી છે એ એજન્સીઓનો ઉપયોગ કરીને એમને જે છે એ હેરાન પરેશાન કરે. પરંતુ સમાજના બુદ્ધિજીવીઓ જે છે, ઓબીસી એસસી એસટી સમાજના બુદ્ધિજીવીઓ જે છે, એ બુદ્ધિજીવીઓ જે છે એ એમને કોઈ રોકી શકતું નથી. એટલે અત્યારે બુદ્ધિજીવીઓ એ જે છે એ ખુલ્લીને મેદાનમાં આવવું જોઈએ. જે યુજીસી બિલ, પહેલી વસ્તુ તો ચિમનભાઈ, આ યુજીસી બિલ જે છે શા માટે લાવવું પડ્યું? એવી કેવી પરિસ્થિતિ નિર્માણ થઈ કે યુજીસી બિલ લાવવું પડ્યું? કે ભેદભાવ થાય છે અને ભેદભાવ જે છે એ અતિશય રીતે વધી રહ્યો છે. એ મામલો જ્યારે સુપ્રીમ કોર્ટમાં પહોંચ્યો તો સુપ્રીમ કોર્ટે સરકારને ટકોર કરી કે ભાઈ આને રોકો, આ અતિશય રીતે વધી રહ્યો છે. તો સંસદ જે સંસદીય સમિતિની જે રચના કરવામાં આવી, જેમાં દિગ્વિજયસિંહ જે છે, જે કોંગ્રેસના વરિષ્ઠ નેતા છે, જે મધ્યપ્રદેશના માજી મુખ્યમંત્રી પણ છે, અને તેઓના નેતૃત્વમાં જે છે એ આ સંસદીય સમિતિ બની અને એ સંસદીય સમિતિએ ભલામણ કરી કે ભાઈ આ યુજીસી બિલ પર જે છે એ આ રીતનો કડક કાનૂન બનવો જોઈએ, તો જ જે છે એ ઓબીસી એસસી એસટી ના જે આ બાળકો જે છે, વિદ્યાર્થીઓ જે છે, એમને જે માર્ક્સ જે કાપી નાખવામાં આવે છે, એમને માનસિક રીતે ટોર્ચિંગ કરવામાં આવે છે, એને જે હેરાન પરેશાન જે છે કોલેજોમાં, યુનિવર્સિટીઓમાં કરવામાં આવે છે, એના હિસાબે જે ઓબીસી એસસી એસટી ના બાળકો જે છે એમણે કોલેજ છોડી દેવી પડે છે. ઘણા જે છે વિદ્યાર્થીઓએ જે છે આત્મહત્યા કરી લેવી પડે છે અને ઘણા વિદ્યાર્થીઓ જે છે એ એમને વધારે માર્ક્સ જે છે, જરૂરી માર્ક્સ જે છે એ આપવામાં આવતા નથી. માનો કે આજે કોઈને પીએચડી કરવું છે તો પીએચડી કરવા માટે એને માસ્ટર ડિગ્રી જે છે, પીજી કોર્સ જેવાને પોસ્ટ ગ્રેજ્યુએશન જેને કહેવામાં આવે છે, એની અંદર 55% માર્ક્સ એ લોકો એની મિનિમમ ક્વોલિફિકેશન તરીકે માગે. હવે આ લોકો જે છે એ 90% પ્રોફેસરો એ જ બેઠેલા છે અને એ 54% આપે, 54.5% આપે, પણ 55% નો આપે. એટલે ઓબીસી એસસી એસટી ના બાળકો જે છે એ ક્યારેય પીએચડી ન કરી શકે. તો પીએચડી થાય તો જ કોલેજમાં પ્રોફેસર ના બને, જે છે પોસ્ટ ગ્રેજ્યુએશન થાય તો આસિસ્ટન્ટ પ્રોફેસર સુધી બની શકે. બાકી એને એસોસિએટ પ્રોફેસર કે પ્રોફેસર જો બનવું હોય તો ફરજિયાત જે છે એ પીએચડી હોવું જોઈએ. તો એ પીએચડી ને બનતા કેમ રોકવા, એના માટે જે છે વર્ષોથી જે છે એ ઓબીસી એસસી એસટી ના જે બાળકો જે છે, વિદ્યાર્થીઓ જે છે, એમના માર્ક્સ જે છે એ આ લોકો કાપતા આવ્યા છે અને આજે પણ કાપતા આવ્યા છે. આજે પણ જે છે એ એમની જાતિવાદી માનસિકતામાં જે છે આજે પણ કોઈ ફરક પડ્યો નથી. આજે 1926ની સાલ ચાલી રહી છે, તો 2026, તો 1900 ને આજથી 100 વર્ષ પહેલા પણ ચિમનભાઈ આ જ પોઝિશન હતી. આજથી 100 વર્ષ પહેલા જ્યારે રામાસ્વામી પેરિયાર તમિલનાડુના જે ઓબીસી સમાજના જે હતા, એમણે જ્યારે એ કોંગ્રેસના જ્યારે મધ્યપ્રદેશ અરે તમિલનાડુના જ્યારે એ સ્ટેટ પ્રેસિડેન્ટ હતા ત્યારે એમણે માંગણી કરી કે ઓબીસી એસસી એસટી જે છે એમની વસ્તી પ્રમાણે એમને ભાગીદારી આપો. તો ત્યારે પણ જે છે એ વિરોધ કરવા વાળા બ્રાહ્મણો જ હતા.
સતત 1921, 1920, અરે 21, 22, 23 ને 24, સતત 4 વર્ષ સુધી રામાસ્વામી પેરિયાર જે છે એ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં આ મામલો ઉઠાવતા કે ભાઈ તમે આ ઓબીસી એસસી એસટી જે છે એ એમને પ્રતિનિધિત્વ કેમ નથી આપતા? તો કોંગ્રેસની જે અધિવેશન હતું એની અંદર દર વખતે જે છે એ ઠરાવ આ લોકો પાસ નહીં કરવા દેતા અને વિરોધ કરતા, અને એમાં 90% જે છે બ્રાહ્મણો જ હતા. તો 1925માં જયારે રામાસ્વામી પેરિયારે એ ઠરાવ મૂક્યો રાખ્યો કે ભાઈ તમે આ ઠરાવ પાસ કરો ઓબીસી એસસી એસટી નો, તો તે લોકોએ કારોબારી એક ઠરાવ એવી શરત રાખી કે તમે 40 ડેલિગેટની સહી લાવો. તો રામાસ્વામી પેરિયાર 50 ડેલિગેટની સહી લઈ અને ઠરાવ મૂક્યો કે ઓબીસી એસસી એસટી ને હિસ્સેદારી મળવી જોઈએ. તો એ વખતે પણ જે છે એ લોકો જે છે બ્રાહ્મણો જે છે ઊંચા અવાજે જોર જોરથી બોલવા લાગ્યા અને જે ઠરાવ હતો એને પણ ફાડી નાખ્યો. એટલે રામાસ્વામી પેરિયાર જે છે એમણે એ ભરી સભામાં, કોંગ્રેસની ભરી સભામાં કીધું કે આ તામિલનાડુની બ્રાહ્મણોની બનેલી કોંગ્રેસને હવેથી હું નેસ્ત નાબૂદ કરી દઈશ આખા દેશમાંથી, અરે આખા તામિલનાડુમાંથી. એમ કરી અને એના 50-100 જેટલા ડેલિગેટ્સ જે હતા એને લઈને એ સભા છોડી અને કોંગ્રેસ એમણે છોડી દીધી. કહેવાનો મતલબ છે કે આ વિરોધ જે છે એ ઓબીસી ના લોકો, એસસી ના, એસટી ના લોકો વર્ષોથી, આજે 100 વર્ષથી જે છે એ આપણે વિરોધ કરતા આવીએ છીએ, છતાં પણ આ લોકો સુધરવાનું નામ લેતા જ નથી. એમને વર્ષોથી જે છે એ ઓબીસી એસસી એસટી ના હક અધિકારો હજમ કરવાની જે છે એ એના ટેવ પડી ગઈ છે. તમે સુપ્રીમ કોર્ટ જોઈ લો, કોલેજિયમના નામ પર કબજો કરીને બેઠેલા છે. તમે હાઈકોર્ટ જોઈ લો, કોલેજિયમના નામ પર કબજો કરીને બેઠેલા છે. તમે યુનિવર્સિટીઓ જોઈ લો, તમામ યુનિવર્સિટીઓ ત્યાં 70-80% કબજો કરીને બેઠેલા છે. આઈઆઈટી જોઈ લો, આઈઆઈએમ જોઈ લો, તમામ જગ્યાએ એ લોકો કબજો કરીને બેઠેલા છે. અને આપણા જે છે ઓબીસી એસસી એસટી ના જે છે એ જાગૃત યુવાઓ જે છે એ ખાલી જે છે એ પ્રચાર, જાગૃતિ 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 એ રીતની વાતો કરે છે. ફક્ત જાગૃતિથી કશું જ કામ થવાનું નથી. બાબા સાહેબ કહેતા, ડોક્ટર Babasaheb Ambedkar કહેતા કે તમે ગમે એટલા નિયમો સારા બનાવો, ગમે એટલા તમે કડક કાયદાઓ બનાવો, જો આપ જે સમાજને એનો લાભ મળવાનો છે એનામાં જો અમલવારી કરાવવાની જો એ સમાજમાં ત્રેવડ ન હોય તો એ કાયદાના જે ફળ એમને મળવાના નથી. આજે તમે બંધારણની આર્ટિકલ 16(4) જોઈ લો, 16(4)(a) જોઈ લો, 16(4)(b) જોઈ લો કે એમાં બધી જ જોગવાઈઓ છે.
કે ઓબીસી ને વસ્તી મુજબ એડેક્વેટ રિપ્રેઝન્ટેશન, એડેક્વેટ રિપ્રેઝન્ટેશન નો મતલબ જ થાય છે વસ્તીના પ્રમાણમાં એમને પ્રતિનિધિત્વ આપવું. તો આજે 77 વર્ષ પછી પણ ઓબીસી ને જે છે એ એનું એડેક્વેટ એટલે કે વસ્તીના પ્રમાણમાં જે 54% પ્રતિનિધિત્વ મળવું જોઈએ એ 54% છોડો, આજે 10% પણ એમના આપવામાં નથી આવતું. એનું કારણ જે બાબા સાહેબે કહ્યું એ પ્રમાણે કે જે સમાજની અંદર આને આ અધિકારો મેળવવાની જેનામાં ત્રેવડ ન હોય, અમલવારી કરાવવાની ત્રેવડ ન હોય, એમને એમના અધિકારો મળતા નથી. માન્યવર કાશીરામ સાહેબ કહેતા કે અધિકારો સંઘર્ષથી જ મળે. તો જ્યાં સુધી ઓબીસી એસસી એસટી જે છે એ આના માટે સંઘર્ષ માટે તૈયાર નહીં થાય ત્યાં સુધી ગમે એટલી જે છે આ કમિટી જે છે એ કમિટી જીવનભાઈ એક એવી વસ્તુ છે અને કે આજ સુધી આવી કમિટીઓ કેટલી બનતી રહી. હવે આ કમિટીમાં તમે જે વાત કરી એ પ્રમાણે એ કમિટીના હેડ તો એ જ લોકો છે. આજે તમે સિંહને ઘેટા બકરાની રખેવાળી કરવા સોંપો તો એ કેવી રખેવાળી કરે? જે રીતે 75 વર્ષથી ઓબીસી એસસી એસટી ના જે અધિકારો જે છે એ બાબતે જેવી રખેવાળી થઈ રહી છે એવી જ રખેવાળી જે છે એ આ યુજીસી બિલની કમિટી કરશે. કારણ કે એમાં બેઠેલા તો બધા જાતિવાદી લોકો જ છે અને એની જાતિવાદી માનસિકતામાં 100 વર્ષથી પણ કોઈ આજે ફરક પડ્યો નથી. તો આજે આ એક જે છે યુજીસી બિલ એસસી એસટી ઓબીસી ના બાળકો સાથે, વિદ્યાર્થીઓ સાથે જે છે એ જે ભેદભાવ કરવામાં આવે છે એ રોકવા માટે લાવવામાં આવ્યું છે, પરંતુ એની રોકવાની જવાબદારી જે છે, એની રખેવાળી કરવાની જવાબદારી જે છે એ ઓબીસી એસસી એસટી ના લોકોને નથી સોંપી. જ્યાં સુધી ઓબીસી એસસી એસટી ના લોકોને જે છે એની સુરક્ષાની જવાબદારી નહીં સોંપવામાં આવે અને જે લોકો વર્ષોથી ઓબીસી એસસી એસટી ના દુશ્મન થઈને રહ્યા છે અને આજે પણ એ જે છે ખુલ્લે આમ વિરોધ કરી રહ્યા છે, એ જ લોકો જ્યાં સુધી જો આવી રખેવાળી કરતા રહેશે તો આજે યુજીસી બિલની પણ અમલવારી એવી જ થશે જેવી 77 વર્ષથી થઈ રહી છે. જેવી રીતે આર્ટિકલ 16 મેં વાત કરી કે 16(4), 16(4)A, 16(4)B, જેમાં બેકલોગ ભરવાની વ્યવસ્થા છે, વસ્તીના પ્રમાણમાં આપવાની વ્યવસ્થા છે, એસસી ના આપવા બધી જ વ્યવસ્થા છે, એના કાનૂન બનાવવાની અંદર વ્યવસ્થા છે. એક પણ કાનૂન નથી બનાવ્યા હજી સુધી. આજે આર્ટિકલ 16 ની અંદર બધી જોગવાઈઓ છે કે એસસી માટે અનામતનો કાયદો બનાવવાનો, પછી ઓબીસી માટે અનામતનો કાયદો બનાવવાનો, એસટી માટે બનાવવાનો, પણ એના એક પણ કાયદા આજે 77 વર્ષે નથી કોંગ્રેસે બનાવ્યા કે નથી ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા કે નથી કોઈ આમ આદમી પાર્ટી કહેતી કે અમે આવશું તો સત્તામાં આ કાયદાઓ બનાવશું. તમામ પાર્ટીઓના હાઈકમાન્ડ એક જ છે, જ્યાં સુધી આ હાઈકમાન્ડને ઉતારવામાં નહીં આવે અને જ્યાં સુધી ઓબીસી એસસી એસટી જે છે એ હાઈકમાન્ડ પદ પર જે છે ત્યાં કબજો નહીં કરે, ત્યાં સુધી આવા જે બિલ જે છે એ આવતા રહેશે. પરંતુ એની અમલવારી જે છે એ જેવી રીતે 77 વર્ષથી થતી આવી છે એ જ રીતે થશે. એમાં મને કોઈ ઠીક છે, આ જો એક આશ્વાસન લેવા પૂરતું છે, પણ જ્યાં સુધી જો આપણે મેદાનમાં ઉતરી અને એની સામે સંઘર્ષ કરવા જો તૈયાર થશું તો એની અમલવારી શક્ય છે. બાકી આખી કમિટી એ જ છે જે પહેલા હતી. તો આટલી વાત કઈ મારી વાત પૂરી કરું છું. જય ભારત, જય સંવિધાન.